નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ, વાર શનિવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો એકથી ઊંચો ભાવ પંદરસો ને છેતાલીસ રૂપિયા, ઘઉં ચારસો પંચાણુંથી પાંચસો ને પચીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને બાવન. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી તેરસો ને છપ્પન રૂપિયા, ચણા નવસો નેવુંથી અગિયારસો રૂપિયા, અડદ અગિયારસો સિત્તેરથી પંદરસો ને એંસી, મગ ચૌદસો પચાસથી ઓગણીસો ને પંચોતેર, ચણા સફેદ પંદરસો પચાસથી એકવીસો ને ચાલીસ, વાલ દેશી આઠસોથી અગિયારસો રૂપિયા, સિંગદાણા તેરસો પચાસથી ચૌદસો રૂપિયા, મગફળી જાડી નવસો પાસઠથી અગિયારસો ને બે, મગફળી ઝીણી એક હજારથી પંદરસો ને દસ, એરંડા એક હજાર પંચોતેરથી બારસો ને એકવીસ, તલી ઓગણીસોથી ચોવીસો રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો ને બાર, તલકાળા ઓગણત્રીસો પચાસથી એકતાલીસો ને એકસાઠ, લસણ સાતસો પચાસથી ચૌદસો ઓગણપચાસ, ધાણા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર ને છ્યાસી રૂપિયા, રાઈ એક હજાર એંસીથી તેરસો ને દસ, મેથી આઠસો ત્રીસથી બારસો ને પચાસ, વટાણા અગિયારસોથી સત્તરસો ને પંચાણું, રાયડો એક હજારથી અગિયારસો ને દસ. ડુંગળીની વાત કરીએ તો એકવીસ રૂપિયાથી બસો ને ત્રીસ રૂપિયા, કલોંજી બત્રીસોથી ચાર હજાર ને પચાસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.